વરસાદ અંગે જોઈએ તો લગભગ આ આ મજબૂત સિસ્ટમના કારણે ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં મહેસાણાના ભાગો, પાટડી સમી, હારીજના ભાગો, શંખેશ્વરના ભાગો, આ ઉપરાંત માણસા, કલોલ, પ્રાંતિજ, સાબરકાંઠા, હિંમતનગર વગેરે ભાગો અને સિદ્ધપુર તેમજ લગભગ વિસનગરના ભાગો ઉપર, ઉપરાંત બનાસકાંઠાના જે ભાગોમાં વધુ વરસાદ થવાની શક્યતા છે, થરાદ વગેરે ભાગોમાં વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ડીસાના ભાગોમાં અને ત્યાર ત્યારબાદ લગભગ રાજસ્થાનના સંલગ્ન ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. છોટા ઉદેપુર અને ભરૂચ, જંબુસરના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ધીરે ધીરે મધ્ય ગુજરાતમાં સિસ્ટમ ઉપર જતી જશે, પરંતુ અમદાવાદ, ગાંધીનગરમાં તારીખ છથી સાતમાં મુસળધાર વરસાદ થવાની શક્યતા રહેશે. આથી નીચાણવાળા જે નીચાણવાળા ભાગો જે છે એને સાવચેત રહેવાની જરૂર રહેશે.